સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને બે કિલોમીટર જેટલો ટ્રાફિક સર્જાયો હતો, જેને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. સુરત શહેર આજે મધ્ય ભાગમાં ત્રણ કલાક માટે થંભી ગયું હતું. મજુરા ગેટથી રિંગ રોડ સુધી બે કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. મેટ્રોની કામગીરીના પગલે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. જો કે આજે મેટ્રો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર આ ટ્રાફિક જામમાં બે કિલોમીટરના વિસ્તારમાં એક પણ ટ્રાફિક પોલીસનો જવાન જોવા મળ્યો ન હતો. ટ્રાફિકના પગલે વાહન ચાલકોએ ફસાવાનો વારો આવ્યો હતો. તો સુરત શહેરમાં મેટ્રો પ્રોજેક્ટની કામગીરીના કારણે ઠેર ઠેર ખોદકામ કરવામાં આવ્યું છે. આ કામગીરીના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સતત જોવા મળે છે. રિંગ રોડ અને મજુરા વિસ્તારમાં મેટ્રોની કામગીરી શરૂ કરવામાં આવ્યા બાદ સતત નાના ટ્રાફિક જામ સર્જાતા હતો. જો કે આજે મજુરા ગેટથી રિંગ રોડ સુધી બે કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો. તો રિંગ રોડ ખાતે મેટ્રોના પિલ્લરને ઊભો કરવા માટેની કામગીરી દરમિયાન આ ટ્રાફિક જામ થઈ ગયો હતો. બે કિલોમીટર વિસ્તારમાં સર્જાઈ ગયેલા આ ટ્રાફિક જામમાંથી વાહન ચાલકોને બહાર નીકળતા અડધો કલાક જેટલો સમય લાગ્યો હતો. મજુરા ગેટથી રિંગ રોડ સુધી આજે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તેમાં રોડ ઉપર વાહનોના થપ્પા લાગી ગયા હોય તેવું લાગી રહ્યું છે. બે કિલોમીટર વિસ્તારમાં આવતા બે બ્રિજ અને નીચેના રસ્તા ઉપર પણ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આ ટ્રાફિક જામના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સને પણ ફસાવાનો વારો આવ્યો હતો. તો મેટ્રોની કામગીરીના પગલે આ વિસ્તારમાં રોજબરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે તંત્ર પણ જાણવા છતાં જાણે કે અજાણ બનતું હોય તેવું લાગી રહ્યું છે. નાનો ટ્રાફિક જામ હોય તો સમજ્યા, પરંતુ આ રીતના જ્યારે બે કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાય ત્યારે પણ કોઈ ટ્રાફિક પોલીસનો જવાન નજરે પડતો નથી. તો આજે આ સર્જાયેલા બે કિલોમીટરના ટ્રાફિક જામને દૂર કરવા માટે એક પણ ટ્રાફિક પોલીસનો જવાન આવ્યો ન હતો, જેના પગલે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.